બનાસકાંઠાના અંબાજી પંથકમાં ભારે વરસાદ વરસ્યો. અંબાજીના રસ્તાઓ પાણી પાણી થયા. હાઈવે પર માર્ગ પર પાણીમાં ગરકાવ થયો. અનેક વાહન ચાલકો અને રાહદારીઓને ભારે મુશ્કેલી. બજારોની કેટલીક દુકાનોમાં પાણી ઘૂસ્યા. વેપારી સહિત ખેડૂતોમાં પણ ચિંતાનો માહોલ ફેલાયો છે.
આખા અંબાજીનું વરસાદનું પાણી જે હાઈવે, જે હિંમતનગર જે રોડ કહેવાય, એ નવી પોલીસ સ્ટેશનના વચ્ચોવચ્ચ ચામુંડાવાળી ધર્મશાળાની વચ્ચે જે આ વરસાદનું પાણી ભરાઈ રહ્યું છે, એ પાણી ખરેખર તમે જે લોકો જોવાવાળા જે લોકો છે, એ રિયલમાં પાણી એટલું વરસાદથી ભરાઈ ગયું છે કે એને આજુબાજુ ચારે બાજુથી પાણીનો નિકાલ થતો જ નથી.
યાત્રાધામ અંબાજીમાં બપોરથી જ જે વાતાવરણમાં પલટો આવ્યો હતો, ધીમી ધારે વરસાદ ચાલુ થયો હતો. જ્યારે સાંજના સુમારે એકાએક ભારે વરસાદની શરૂઆત થતા અંબાજી ચારે તરફ પાણી પાણી થઈ જવા પામ્યું હતું. એટલું જ નહીં, દુકાનોમાં પણ આ જે વરસાદી પાણી છે જે તે ઘૂસ્યા હતા, તેના કારણે દુકાનો પણ વહેલી મંગલ થઈને ઘરે ઘરે વેપારીઓ જે પોતાના ઘરે ભેગા થયા હતા. એટલું જ નહીં, આપને જે અંબાજી અડાદ હાઈવે માર્ગ જે છે તે બતાવીશ કે જે પાણીમાં ગરકાવ થયેલો જોવા મળી રહ્યો છે, તેના કારણે વાહનોને ભારે તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે, ટ્રાફિક સર્જાઈ ગયું છે. એટલું જ નહીં, આ પરિસ્થિતિ જે છે તે સમગ્ર ચોમાસાની સિઝનમાં આ જ પરિસ્થિતિનો સામનો વાહન ચાલક તથા જે ગ્રામજનો છે તેમને કરવો પડે છે. ગ્રામજનોની તથા જે વાહન ચાલકો જે અટવાયા છે, અમુકની ગાડીઓ ખોટવાઈ છે, તો અમુક જે પગપાળા જે રોડ ક્રોસ કરતા હોય છે તેમને પણ ફૂટપાથનો સહારો લેવો પડી રહ્યો છે. એટલું જ નહીં, લોકોની માંગ છે કે આ જે હાઈવે માર્ગ છે તે 2 થી 2.5 ફૂટ ઊંચો કરવામાં આવે, જેથી આ પાણી જે ભરાવાની સમસ્યા છે તે દૂર થાય અને જે પાણીનો જે નિકાલ છે એ ઓન the spot જે વરસાદ ચાલુ વરસાદમાં પણ પાણીનો નિકાલ થઈ જાય. Parakh Agrawal, Zee Media, Ambaji.